એ કે બદામ શેક મોલમાં જડે, ક્યાં જડે?
અરે મળે.
હાઈટ અહીંયા તો છબી જડે છે, વાંધો નથી. હાલો, તડકામાં રખાય તમારે કવર પીડા થઈ ગયા છે.
બાકી થારી ના થારી નવી મગવી લે.
જીભથી લોહી નાખે એવી રીતના નહીં.
સોરી કેશુભાઈ, આવજો.
મોસ્ટ ટોક્સિક પોડકાસ્ટ આપણે શૂટ કર્યો છે ભાઈ, જેમાં મેં મારી વિચારધારણા રજૂ કરી છે છોકરીઓ પ્રત્યેની.
તમારા એવા તમારે તમે મેન્ટાલિટી સુધારો, તમે એકવીસમી સદીમાં છો.
છોકરી ભાગી ગઈ ને બાપનું મોઢું જોવો તમે કોક દી તો તમને ખબર પડે.
એમ નહીં, અમુક ટકા ભાગે તો એવું જરૂરી નથી કે સોશિયલ મીડિયાનો યુઝ કરતી.
ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા ને ભાઈ ત્રીજો દિવસ છે, એક ને એક ટી શર્ટ આપણે ઠપકારીને રાખ્યું હોય અને ગળાની સ્થિતિ કહું તો હજી ભાઈ ધીરે ધીરે આપણો સ્વર ખુલે છે. અને આપણે સાંજે રોકાણ હતા પદિયાને ઘરે, અટાણે ક્યાં જાય તમને ખબર હે? અટાણે ભાઈ આપણે જાય આપણા ઘરે. રેડી? આ વ્લોગનો કટકો લેવો તો એટલે હું જરીક બહાર આવ્યો અને વળી પાછો હું બેસી જાઉં. ભાઈ જોઈ લે, ગોલાઈ ઉપર ગાડી ઊભી રાખી, ત્યાં કોઈ દી રખાય નહીં, પણ આપણે ઓલું શું કહેવાય ઇન્ડિકેટર ચાલુ છે એટલે વાંધો ના આવે.
ડીઝલ પુરવાનો હે ને આપણે, ડીઝલ પુરવાનો હે ને સ્પોન્સર.
હા, હું કયો? હા, ડીઝલ પૂરવાનું છે, સ્પોન્સર. વાંધો નહીં, કંઈ વાંધો નહીં ભાઈ. મારે તો ગમે એ કોક નોજલ પકડવા વાળું છે. પદ્યાની દુકાને આવ્યા હતા, ચા પીવરાવ્યો, પણ એને બદામ શેક ના પીવરાવ્યો. બોલો, એ કે મારા ભાઈબંધ ને એ કે ગરમ ભરે, મારે કેમ બદામ શેક પાવો?
એટલે જો હકીકતમાં જો સામે હે રેકડી, હાલો
રેકડી રેકડી હું અરે મોલ છે ભાઈ કે હું બદામ શેક પીતો નથી.
તે અહીંયા તો રેકડી હોય ને. કયા મોલમાં બધા ચેક મળે?
લે
મળે લે.
કયા?
મળે
લે, ઘણા મોલમાં મળે.
હાલો
ક્યાં મળે? હું ફાકામાં ગયા
લે.
એ કે બદામ શેક મોલમાં જડે, ક્યાં જડે?
અરે મળે લે, રિલાયન્સ મોલમાં જડે.
ક્યાં જડે? ના જડે હવે, એલા એ રેકડીમાં જડે.
હાલો પીવો હોય હાલો પીને હાલો પીને.
નથી પીવો ભાઈ, આ ગરું ફેલ હે. પદ્યાની દુકાનેથી ભાઈ નીકળી ગયા. હવે ગાડી સીધી ઘેર સ્ટોપ થવાની છે, થાય તો ભાઈ, નકર નહીં. ભાઈ આ રિલાયન્સની ટ્રાફિક જો ગમે એમ હચવાઈ જતી હોય ને તો હે ને આપણે ભારી મેળ પડે. જોતા ઓ અરે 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 લાઈનું થાય હો ભાઈ, જોઈ લે. એટલે અહીં જો નોર્મલ રોડને ઊભો રાખે એ બધી જાય પછી જ આપણે જવા દેવાનું. અહીં બહુ ટ્રાફિક થાય હો, કંઈક ફ્લાયઓવર બ્લાયઓવર કરી નાખે ને અંબાણી, એટલા પૈસા હે તો એ કદના કરતા નથી. બોલો, મારી પાસે એટલા પૈસા હોત ને વિમાન બધાને દેત મફતમાં.
ઘર ભેગું થાને ભાઈ.
The next day.
Good morning ભાઈ, બીજા દિવસના ભાઈ રામ રામ થઈ ગયા ને હાંજે આપણે ઘેર આવી ગયા તો અટાણે જોઈ લ્યો મસ્તીનો ભાઈ નવો પોશાક આપણે ધારણ કરી લીધો છે, નવી જર્સી ધારણ કરી લીધી છે. અને અટાણે આપણે ક્યાં જાય ખબર છે? આપણું બીજી વાર ભાઈ પોડકાસ્ટ શૂટ થવાનું છે. અમેઝિંગ દ્વારકાવાળા ભાઈ કે તમારે શૂટ કરવું છે. મેં કીધું હું સાંજે ચાર વાગે આવી. એ કે અટાણે આવી જાવ ને. મેં કીધું મારે અટાણે એડિટિંગ હાલે છે. કથળીને એવો ખાર ખાધી લે મારું ફીડર બંધ કરી દીધું, લાઇટ વહી ગઈ. મેં કીધું હાલો તો હવે જાઉં જોઈએ બીજું. ઉભરા અહીંયા મળવાનું ભાઈ, અહીંયા કામ ચાલુ છે, જોઈ લ્યો. બધું ગંડું કરી લાખ્યું લા ટેટો, બધું ગંડું કરી લાખ્યું તે.
ભાઈ ગરું કહું ને તો હજી હે ને એકદમ પરફેક્ટલી રિપેર નથી થયું. એ છોકરા અહીંયા આવતો, તું અહીંયા આવતા. તું હું હમણાં ઘેર હું આવ્યો? હા, ભણવા આવ્યો.
હું ભણવા આવ્યો છું ભાઈ.
હા મિત્રો, અહીંયા મારું હોટસ્પોટ હે ને અહીં હે ને અનલિમિટેડ, એટલે હે ને વિડીયો ડાઉનલોડ કરે છે મારે હે ને તારા વિડીયો હે ને ઓલા તારા સાહેબ બી મારા વિડીયો જોઈ છે. સોરી, આ થોડુંક હે ને વાક્ય રચના બનાવવામાં ભૂલ થઈ ગઈ.
Okay
તો સાહેબ આ ને કંઈ હેને વાંચતો નથી ને એમને એમ રખડે હિંજો કૂતરાને રમાડ્યા રાખે કઈ ન રેડી. તો ના સમજાય ને તો પૂછી લેજો. તારો ભાઈ છે ઇલેક્ટ્રિકલ Engineer, એને એ કે બી ડબલ.
okay.
અરે મેં કીધું બી ડબલમાં શું હે? બેઝિક ઇલેક્ટ્રિક એન્જિનિયર શું આવે?
Basic of electronic.
Basics of electro electronics એવું બધું આવે છે.
તમારો સબ્જેક્ટ તમને નામ નથી આવડતું, હવે સારું કરો.
અમારે ભાઈ બી ડબલ આવતું ભાઈ. એ બંધ. તો ભાઈ આપણે નીકળી જવાને, જોઈ લો અહીંયા આ લાઈન આવી રીતના ભાઈ હલાડ કરે, કારણ કે અહીંથી પાણી પીવડાવવું હોય ને, કારણ કે વાં હે ને સોર છે પાણીનો. સારું છે મારી નજર પડી ગઈ, ન કરતા હું એમને માથે જવા દેવાને. So we are at finally location. Location ઉપર આવી ગયા. મેં કીધું હતું કે ભાઈ થોડાક દી જાળવી જાવ, મારું ગરું છે ને રિપેર થયું નથી, પણ હવે ધીરે ધીરે બોલાવવા માંડે એટલે બહુ વાંધો નથી આવતો. અને અંદર કોને ખબર, ટેણીઓ મારો ખાસ એવો મિત્ર જીગરભાઈ અંદર ભાઈ હે ને ઓલો પોડકાસ્ટ શૂટ કરે છે અંદર. એનું શૂટ થઈ જાય ને પછી લગભગ આપણો વારો આવ્યો. ખાવાનું દે કે નહીં મને એ વિચાર આવે, ખેતા વગર આવ્યો. હું જોઈ રહ્યો બુટું બુટું બધું પકડ્યું છે. સ્ટુડિયો તમને દેખાડવાનો રહી ગયો છે યાર. અહીંયા ભાઈ બધું એડિટિંગ બેડિટિંગ ને થાય છે. સ્ટુડિયો કર્યો બહુ મોટા પાયે, જરીક અંદર દેખાડીને તમને થોડાક બીટીએસ તમને દેખાડી દઈ. આવી રીતનું ભાઈ કંઈક સેટઅપ રહેવાનું છે.
મનોરંજન થાય છે અને ખરેખર એમના વિડીયો ખૂબ જ સરસ હોય છે એવા ઇન્ફ્લુઅન્સર એટલે કે આજે આપણી સાથે જીગરભાઈ કરંગિયા હતા કે.
હાઈટ અહીંયા તો છબી જડે છે, વાંધો નથી. હાલો ધક્કો વસૂલ છે. આવો આવો બધા બધાને છબીને સાઈ જડીએ, વાંધો નહીં. હાલે વગદો મિત્રો, આ મિત્રો વગદાની ડેફિનેશન તમને ખબર પડે છે?
હાલો હાલો હાલો.
આ ભાઈને આપણે વગદા તરીકે જાણ કરી હાલે કરી હે. હા હવે તમારે કરસીન લીધા એટલે બિચારા કઈને ઊંચા હાથ કરતા હતા.
ધીમા અવાજ.
હા આમાં આમાં વાંધો બસ વાંધો નહીં, બસ મોંઘી ગાડી જોઈને વયા ગયા ને.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હાથી તો આવતા રહ્યા. હાલો આમાં હા એમ પટાવતા આવડો છે માણસને. આ તો ટાબરી છે હજી. અરે આવો આવો સર. યા કામ આવે એટવા માંડી ગાડી
લીવરનું બટન હે.
લીવરનું બટન ના પેડલ હોય અભણ ક્યાં અહીંયા ધૈડા આવો, કોઈ દી ભાડ્યું નથી ને આવું એટલે.
એટલે જ ને.
તો તમારું પોડકાસ્ટ કેવું ગયું?
સારું ચલો,
સારું ગયું. તો હવે શું છે જમણવારનું?
જમણવારનું તમારા ઉપર.
નથી વાંધો નહીં, અમે દઈ દઈએ. આજના સ્પોન્સર અમે થઈ જાય, એમાં અમને કંઈ વાંધો નથી. એ અમે ખાવા આવ્યા પણ મારી થાળીમાં મને ને બહુ મજા નથી આવતી, એટલે આપણે શું કરીએ ખબર?
તમારા જેવા તો ઉતાવળમાં જ હોય, સારા કામમાં બધા મોર જ હોય.
બદલાવે થાળી, ના બદલાવે.
હે
ના બદલાવે થાળીઓ, ના બદલાવે, ના બદલાવે.
કા શું થઈ નથી? હા પણ આ તો હેઠું રાખ.
એ તો
આ કેમેરા ગણતા જરાક કેટલા હે, કેટલા કેમેરા હે ગણતા જરાક.
હે ત્રણ,
હા તન હે ને, હા એમ તો મૂકી દે ને હેઠું.
એક બે ત્રણ.
હા આનું કવર પીરું પડી ગયું એનું શું હે?
એ તો એમ કઈ કામ રખડા.
તડકામાં રખડે તમારે કવર પીળા થઈ જાય.
બાકી થાળી ના થાળી નવી મગવી લેવાય.
મારો ભાઈ એકસો અઠ્યાવીસ જીબી હે, એ ફૂલે ફૂલ ભર્યો હંમેશા.
બસો છપ્પન.
હા બહુ છપ્પને ફૂલે ફૂલ ભર્યો તો એ વટ ના ઘટવો જોઈએ. તો ભાઈ અમે ખાઈ લીધું. એ તું ત્યાં હાથ ના રાખજો, ભાંગી જાય એમ. હા એમ લોહી ના ખરખું, જીભથી લોહી નાખ એવી રીતના નહીં.
અરે કે ભાઈ આવજો.
એ લે આ લુ આવ્યો ગધેડીનો. તો તમે તુસી જા રહે હો, તુસી જા રહે હો?
હા હા, આ જા રહી.
હા તો એ રેજો ઈકો તમારો, બેસી જાઓ.
હા આવજો. ચલો.
ઈકોમાં જાઓ હો ને તમે?
ના, બેસી લાવી લેમ્બો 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 લેમ્બોર્ગિની.
હા લેમ્બો લેમ્બોર્ગિની ફરારી નથી?
ના ના
હે તો હરીસાન જવા દેજો ભાઈ, કિંમત ઉપાડી નહીં શકી તું. હા કાકા બોલો. દસ રૂપિયા જોઈએ હે, દઈ દે દસ રૂપિયા, હું દઈ દઉં, ઊભા રહ્યો. ના ના સાચી વાત છે, હા રે મારે પાસે હું દઈ દઉં. અરે ગાઈઝ મેં મસ્તીનું પોડકાસ્ટ છે ને પૂર્ણ કરી નાખ્યું ને તો લાઇટ વહી ગઈ. જોઈને આપણે વેલ્યુ કેટલી છે એમ જોઈ લો. સ્ટુડિયો બધી જગ્યાએ અંધારું અંધારું થઈ ગયું. અને ભાઈ આપણો પોડકાસ્ટ શૂટ થઈ ગયો છે ને મોસ્ટ ટોક્સિક પોડકાસ્ટ આપણે શૂટ કર્યો છે ભાઈ, જેમાં મેં મારી વિચારધારણા રજૂ કરી છે છોકરીઓ પ્રત્યેની. એ ભાઈ આવી છે ભાઈ, મને કોઈ ખોટા ના ગણજો, હું એવો હું એમાં કહીને. આ લાઇટ કરો તો ભાઈ જરાક જો નામી મસ્ત એની ગુલાબી લાઇટ થઈ ગઈ છે. એ ભાઈ ટૂંક સમયમાં હે ને પોડકાસ્ટ આવી જાય, ટૂંક સમયમાં નહીં આવે પણ લગભગ મોડો વહેલો આવી જાય, જોઈ લેજો. અમેઝિંગ દ્વારકા યુટ્યુબ ચેનલમાં આવી છે. રેડી સ્ટુડિયો બધી જગ્યાએ અંધારું થઈ ગયું. આ બધા આ બધા અમે હાયર કર્યા છે. આ બધા આ બધા તો ભણવા વાળા તો ભાઈ ભાડે જડે છે, હું એ ભણવા વાળા જ છે. સન્માન કરવામાં આવ્યું, ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર કેશુરભાઈ તમારો.
છબી ઓલી
છબી ક્યાં છબી
ચાલો હજી ફોટો ફોટો ફોટો
છબી તમને નહીં મળે.
બાર બોલાવો તો.
ફોટો બાકી છે.
હાલો કેવું.
હા આમ હાથ
અહીંયા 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 ડન.
Thank you sir, તમે અમારા પોડકાસ્ટમાં પધાર્યા,
તૂટલ નથી.
હા, તમે તમારા મંતવ્ય રજૂ કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર માનીએ છીએ તમારો.
હા, અમેઝિંગ
મોસ્ટ ટોક્સિક.
અહીંયા જોજો.
ચકલી ઉડે.
અમેઝિંગ દ્વારકાની ટીમ તમારી આભારી છે.
ચાલો બાળકો અહીંયા જોજો.
રેડી?
બીજું હવે
આ બેહો. છબી આપી દે પાછી.
હા કિને કા મિત્રો આ સ્કેમ કરે છે
અમે ખાલી આવું જ કરી
એક ફોટો ફોટો થઈ ગયો.
મિત્રો, આ સ્કેમ કરે. આ કાઢ નાખ ક્યાં રાખું?
ના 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 કાકા, સન્માન કર્યું તું અમારા સન્માનને સ્વીકાર.
આપણે બધાને જ ફોટો પાડવા.
હા પાડવાનું નહીં ને,
હા હા આવી ગયો.
હિરાણી
એ તો સો ટકા.
એ ભલે અમે રખડી હતા ભેગા.
હા અંદરથી ઓલી પહેલાથી ઓલી રૂટી પહેરી ગઈ ને એ વસ્તુ હે.
હા.
થઈ ગયું, થઈ ગયું.
તમારા એવા તમારે તમે મેન્ટાલિટી સુધારો, તમે એકવીસમી સદીમાં છો.
એ છોકરી ભાગી ગઈ ને બાપનું મોઢું જોવો તમે કોક દી તો તમને ખબર પડે.
એ સુધરે યાર ગઈ. એવું બોલ્યો તો.
ના, એ મારે કેવું હે હવે એટલે
બધી છોકરીઓ ભાગે.
એ લઈ લે આ પોઈન્ટ.
પણ બધીનું ક્યાં વાત કરું હું?
એમ નહીં, અમુક ટકા ભાગે તો એવું જરૂરી નથી કે સોશિયલ મીડિયાનો યુઝ કરતી.
હાલ હાલ હાલ, બે બે પાછું લઈ લે હાલ.
વિચારધારાને લઈને થોડીક અમારે લપ થઈ ગઈ હતી, થોડીક બહેસ થઈ ગઈ હતી. ભાઈ, વિચાર તો આપણે એ જ રહેવાના છે, આપણે જરા એટલે જરાય બદલાવાના નથી. પૂરો પોડકાસ્ટ આવે ને તે તમે ખાસ જોજો. ઇન્ટરવ્યૂ છે ને આપણું આવવાનું છે બહુ એટલે બહુ જજો ઇન્ટરેસ્ટિંગ આવવાનું છે ને. મને લાગે ત્યાં સુધી કોન્ટ્રોવર્શિયલ ના થાય ને ત્યાં સુધી સારું છે. પણ આવીએ ને એટલે હે ને હું તમને ઇન્ફોર્મ કરી નાખી. તમે નકર ઇન્સ્ટાગ્રામ જોતા રહેજો, એમાં હું લિંક લગભગ મૂકી દઈ. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખ્યું તો કેવું રહે, બેસ્ટમાં બેસ્ટ રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને ભાઈ.